ધોરણ સાત, આપણે અત્યારે પ્રકરણ ભણીએ છીએ સામાજિક વિજ્ઞાનનું, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. તો તે પ્રકરણમાં આ જે ટોપિક છે તે ખૂબ જ કામનો છે. આઈએમપી છે નથી એ સિમ્પલી આપણે સાદી સિમ્પલ વાત કરો તો પરીક્ષામાં ના પૂછાય આ સવાલ, પણ તો પણ એમાં જે પણ આ વન લાઇનર, આ જે પણ આ ફકરો આપ્યો તેમાંથી વન લાઇનર ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે જે તમને આગળ પરીક્ષામાં ખાલી જગ્યામાં, વિકલ્પમાં, ખરા ખોટામાં કામ લાગે અને આગળ જઈને આ ટોપિક આવવાનો છે, બરાબર? તો ચાલો આપણે અત્યારથી જ ભણીએ. આઠમા ધોરણમાં આ ટોપિક આવે છે, નવમા ધોરણમાં આવે છે. પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો. તો આ રીતે આકૃતિ છે. આકૃતિ અથવા આ સવાલ પરીક્ષામાં નહીં પૂછાય પણ વન લાઇનર પૂછાશે. પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોની બને છે. ડુંગળી ઉપર ને છાણા આવે, ખબર ને? ઓકે, છલકા આવે, છિલકા આવે. પૃથ્વી સપાટીના સૌથી ઉપરના સ્તરને ભૂકવચ કહેવાય. ભૂ એટલે જમીન, કવચ તો તમને ખબર છે. તો પૃથ્વીના સૌ પૃથ્વી સપાટીના સૌથી ઉપરના સ્તરને કયું કવચ કહેવાય? ભૂકવચ. તે સૌથી પાતળો સ્તર છે. આ ભૂકવચ છે ને, આપણે ત્યાં જેની પર વસે છે ને તે સૌથી પાતળો સ્તર છે. વિચારો, સૌથી આપણે જે અત્યારે ને સૌથી પાતળો સ્તર છે, એની નીચે કેટલી બધી પૃથ્વીનો હિસ્સો આવેલો છે. તે ભૂમિખંડ પણ આશરે પાંત્રીસ કિલોમીટર સુધી હોય છે. આશરે કેટલા કિલોમીટર સુધી હોય છે? પાંત્રીસ. એટલે અહીંથી કંઈ નીચે જાઓ ને, એમ નીચે જાઓ ને તો નીચે કેટલું હોય? લગભગ પાંત્રીસ કિલોમીટર. કેટલું હોય? પાંત્રીસ. જેમ કે વિચારો કે આ પૃથ્વી છે ગોલમોટોલ, તેમાંનો આટલા આ પાંત્રીસ કિલોમીટર જેટલો હિસ્સો, બરાબર ને? આખો આમ રાઉન્ડ કરો તો પાંત્રીસ કિલોમીટર જેટલો હિસ્સો હોય છે. ભૂમિખંડની સપાટી સૌ મુખ્યત્વે શાની બનેલી હોય? સિલિકા. શાની બનેલી હોય છે?
સિલિકા.
સિલિકા, જે મતલબ સિમ્પલ રેતી કહેવાય, અને એલ્યુમિનિયા. શું? એલ્યુમિનિયા, જેને એલ્યુમિનિયમ કહેવાય. તો જેવા ખનિજ દ્રવ્યોની બનેલી છે તેથી તે તેને સિયાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. સિયાલ શાના તરીકે? સિયાલ. સી ફોર સિલિકા રેતી, એલ ફોર એલ્યુમિના, સિયાલ. યાદ રાખજો. S I for S I stand for silica and Al stand for alumina, alumina અથવા એલ્યુમિનિયમ. તો આ સિમ્પલ છે કે પૃથ્વી સપાટીનું જે ઉપરનું સ્તર આવે તેને શું કહેવાય? ભૂકવચ. કયું કવચ કહેવાય? ભૂકવચ. સૌથી પાતળું સ્તર પણ કયું છે? ભૂકવચ. આ ભૂકવચ ભૂમિખંડ પર આશરે કેટલા કિલોમીટર સુધીનું હોય છે? પાંત્રીસ કિલોમીટર સુધીનું હોય છે. ભૂમિખંડની સપાટી મુખ્યત્વે શાની બનેલી? સિલિકા અને એલ્યુમિનિયમ. સિલિકાને શું કહેવાય? રેતી. એલ્યુમિનિયમને શું કહેવાય? એલ્યુમિનિયમ. શું કહેવાય? એલ્યુમિનિયમ. તો સિલિકા અને એલ્યુમિનિયમ જેવા ખનિજ દ્રવ્યોની બનેલી હોય છે. આથી તેને સિયાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. S I L C I S I stand for silica અને Al stand for aluminium. Okay, યાદ રાખજો. ફરીથી કહું છું, પૃથ્વીની સપાટીના સૌથી ઉપરના સ્તરને શું કહેવાય? ભૂકવચ. કેટલા કિલોમીટર? પાંત્રીસ કિલોમીટર સુધી ફેલાયેલો છે. ભૂમિખંડની સપાટી મુખ્યત્વે શાની બનેલી છે? સિલિકા અને એલ્યુમિનિયમ. સિલિકાને શું કહેવાય? રેતી. એલ્યુમિનિયમને શું કહેવાય? એલ્યુમિનિયમ. તો ભૂમિખંડના ઉપરના સ્તર અથવા ભૂકવચને બીજું શું કહેવાય? સિયાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, ચાલો આગળ વધીએ.
હવે દેખો અહીંયા આગળ સૌથી અંદરનું છે આંતરિક ભૂગર્ભ, અને કહેવાય નીફે. આ છે બાહ્ય ભૂગર્ભ ને આ છે મેન્ટલ ને આ છે પૃથ્વીનો પોપડો, તેને ભૂકવચ. આ બધું શું છે તમને આગળ સમજાવીશ તો સમજ પડશે. ચાલો, શિયાળની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમની બનેલો હોય છે. શિયાળની નીચેનું જે સ્તર છે ને તે શાન શિયાળની પણ આની નીચે પણ સ્તર આવે, લેયર આવે ને, બરાબર? તે શાના બનેલો? સિલિકા અને મેગ્નેશિયમ. સિલિકા અને મેગ્નેશિયમ, સિલિકા અને મેગ્નેશિયમ. તેને શું કહેવાય? સીમા. શું કહેવાય?
સીમા.
સીમા. જો સિલિકા તો રેતી છે અને મેગ્નેશિયમ સીમા. Silica stand for S I stand for silica અને M S stand for magnesium. S I stand for silica અને M S stand for magnesium. S I stand for S I એટલે મતલબ એસઆઈ શાના માટે છે?
Silica.
સિલિકા, અને એમએસ શાના માટે છે? મેગ્નેશિયમ. જો આટલું સિમ્પલ યાદ રાખવાનું. પહેલાં શું હતું? શિયાળ. પછી શું હતું? સીમા. શું હતું? સીમા. છેલ્લે આવશે નીફે. શું આવશે? નીફે. શું આવશે? નીફે. ચાલો હવે અહીં ધ્યાન. સીમાની બરાબર નીચે શું છે? મેન્ટલ છે. શું છે? સીમાની બરાબર નીચે આ છે ને, આ દેખાય ને એકદમ ડાર્ક ડાર્ક ડાર્ક, તે મેન્ટલ છે. મેન્ટલ છે. શું છે? મેન્ટલ છે. ઓકે, ચાલો, તો સીમાની બરાબર નીચે મેન્ટલ છે. તે આશરે ઓગણત્રીસો, કેટલા? બે હજાર નવસો અથવા ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલું છે. કેટલા? ઓગણત્રીસો કિલોમીટર સુધીની ઊંડાઈ. ઓગણત્રીસો, અહીંથી આ દેખાય છે ને, હા, ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈ હોય છે. અહીંથી આ કેટલું હોય છે? ઓગણત્રીસો કિલોમીટર. સરસ મજાની આકૃતિ છે તમારે તો અહીં છે ને, ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલું હોય છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. કયું છે સૌથી અંદરનું સ્તર? ભૂગર્ભ છે. જો ભૂગર્ભના બે ભાગ છે પાછા, કયું છે? બાહ્ય ભૂગર્ભ અને આંતરિક. બાહ્ય મતલબ બહારનું ભૂગર્ભ અને અંદરનું ભૂગર્ભ. સખત ગરમી હોય અહીંયા આગળ, સખત એટલે સખત ગરમી હોય. ઓકે, ચાલો, પૃથ્વીનો સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે અને તેની ત્રિજ્યા આશરે કેટલી છે? પાંત્રીસો કિલોમીટર. એટલે આ ભૂગર્ભ છે ને તેની આટલી ત્રિજ્યા પાંત્રીસો કિલોમીટર છે. કેટલી છે? પાંત્રીસો કિલોમીટર. કેટલી છે? અહીંથી અહીં લગીનું, અહીંથી અહીં લગીનું કેટલું છે? પાંત્રીસો કિલોમીટર. તેમજ અહીંથી અહીં લગીનું, મતલબ ત્રિજ્યા, વર્તુળની ત્રિજ્યા ખબર ને તમને? ઓકે, જો આ વર્તુળ છે, મારથી બરાબર દોરાયું છે નથી, અને તો આ જો અહીંથી અહીં લગીના તેના કોઈ ભાગના બિંદુ સુધી જોડતા અને આ રેખાખંડને શું કહેવાય? ત્રિજ્યા. શું કહેવાય? ત્રિજ્યા. અને આખું થઈને આખું હોય તો શું કહેવાય તેને? વ્યાસ. શું કહેવાય? વ્યાસ. પણ આપણે ખાલી ત્રિજ્યા આટલી લેવાની છે. ચાલો ધ્યાન અહીં. તો આપણે સીમાની બરાબર નીચે મેન્ટલ, તો મેન્ટલની આપણે કેટલી કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયું છે? ઓગણત્રીસો. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર કયું છે? ભૂગર્ભ છે. કયું છે? ભૂગર્ભ. તેની ત્રિજ્યા આશરે કેટલી છે? પાંત્રીસો કિલોમીટર જેટલી છે. હવે આ સ્તર જે આ ભૂગર્ભ છે ને, આંતરિક મતલબ અંદરનું ભૂગર્ભ, તે નિકલ અને લોખંડ, કઈ? નિકલ અને લોખંડ, નિકલ અને લોખંડ જેવી ખનિજોનું બનેલું હોય છે. નિકલ અને લોખંડ. લોખંડને બીજું કહેવાય આયરન. શું કહેવાય? આયરન. આયરન પણ કહેવાય ને બીજું કહેવાય ફેરસ. શું કહેવાય? ફેરસ પણ કહેવાય. ફેરસનો શું આવે? એફી. શું આવે? એફી. શું આવે? એફી. નિકલનો શું આવે? એનઆઈ. નિકલનો શું આવે? એનઆઈ. તો એનઆઈ અને એફી અને બીજું શું કહેવાય? નીફે. શું કહેવાય?
નીફે. શું કહેવાય? નીફે, નીફે. તો યાદ રાખો છોકરાઓ કે સીમાની બરાબર નીચે મેન્ટલ છે, તે આશરે ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલ છે. પૃથ્વીનું આ સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, અત્યારે જ આપણે દેખી ગયા. તેને ત્રિજ્યા આશરે કેટલી છે? પાંત્રીસો કિલોમીટર જેટલી છે. અને આ સ્તર મુખ્યત્વે નિકલ અને લોખંડ જેવા ખનિજોનું બનેલું હોવાથી તેથી તેને નિફલ પણ કહેવાય, નિફે પણ કહેવાય છે. ની ફોર નિકલ, ફે ફોર ફેરસ. કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન, દબાણ, પદાર્થોની ઘનતા ખૂબ જ વધુ હોય છે. કેન્દ્રીય ભૂગર્ભમાં અહીં વચ્ચે તાપમાન, દબાણ અને પદાર્થોની ઘનતા ખૂબ જ વધારે હોય છે. ખૂબ જ સખત ગરમી પડતી હોય છે. અને આ પ્રમાણે તમારું આજનું ભણવાનું પૂરું થાય છે. તમારે આવતીકાલે આ સવાલ આખો મોડો લખવાનો છે. ભલે પરીક્ષામાં નહીં પૂછાય, પણ બકા આગળ કામ લાગશે અને તમને સિમ્પલ વન લાઇનર ખાલી જગ્યા વિકલ્પ પણ પૂછી શકે છે એક માર્ક્સનું, બરાબર? એટલે આખો સવાલ મોડો લખવાનો છે. અને પેલું જ્વાળામુખીની રચનાવાળો તે સવાલ આઈએમપી છે, બરાબર? જ્વાળામુખી સમજાવો તે સવાલ આઈએમપી, તે સવાલ પણ કાલે આખો લખવાનો રહેશે. તો ક્લાસ પૂરો. ટેસ્ટ અહીં આવીને તાત્કાલિક તાત્કાલિક આવીને ટેસ્ટ આપવાનું ચાલુ કરી દેવાનું, બરાબર? ક્લાસ પૂરો.